અમારે ગોંડલ જ્યારે ગણેશભાઈ પહોંચી ગયા છે ત્યારે કાર્યકર્તાઓમાં જ ખૂબ જ લાગણીનો માહોલ છે અમારા બધા જ ગામડેથી અને શહેરના હજારો કાર્યકર્તાઓ ગણેશભાઈને મળવા આવ્યા હતા અત્યારે એકસો વીસ દિવસ પછી અમારે ખૂબ જ બધાને મતું ગણેશભાઈ ઝડપથી આવી જાય આવી જાય અને છેલ્લે અમને એમાં આપણા ભારતના ન્યાયતંત્ર ઉપર ભરોસો હતો અને ગણેશભાઈને ન્યાય મળ્યો તો આમ તો માતાજીનું નોરતું છે પણ ગોંડલની અંદર આજે દિવાળી જેવો સરસ માહોલ છે કારણ કે અમારો નેતા આવડી ઉંમરે ગોંડલના દિલમાં જ વસી ગયો છે એવો ગોંડલનો ગણેશ અમારો ગોંડલ આવ્યો છે તો બધાને ખૂબ જ લાગણી અને હર્ષ આમ તો આવનારા સમયમાં બીજા કાર્યક્રમો થાય એવું એના માટે નથી કારણ કે પચીસ વર્ષની ઉંમરે લોકોની એની ઉપર લાગણી છે અને મૂડમાં એ છે કે પાંચ વર્ષમાં ક્યારેય શાંતિથી બેઠા નથી એક જ કામ હોય સવારથી રાત સુધી કે મારા ગોંડલમાં કોઈ લોકો દુઃખી તો નથી ને ગોંડલમાં કંઈક વ્યવસ્થાનો અભાવ તો નથી ને તો રાત દિવસ જેને જોયા વગર છેલ્લા પાંચ સાત વર્ષથી આ ગોંડલમાં મહેનત કરે છે એને હિસાબે આવડી લાગણી છે બાકી તો આખા ગુજરાતમાં કેટલાય જેલમાં જતા હોય ને આવતા હોય કોઈને ખબર ન હોય ને કોઈ વાટ ન જોતું હોય પરિવારના લોકોએ વાટ ન જોતા હોય એની જગ્યાએ સમગ્ર ગોંડલના આગેવાનો સમગ્ર ગોંડલની જનતા વાટ જોવે છે એના મૂળમાં એ છે કે ગણેશભાઈ ના દિલમાં ગોંડલ છે અને ગોંડલ દિલમાં ગણેશભાઈ ફરીથી હવે તો સોનામાં સુગંધ ભળી ગઈ કે અત્યાર લગીન ગણેશભાઈ ખાલી યુવા આગેવા નતો હવે તો ગોંડલની જનતા એને જેલમાં હોવા છતાંય આવડી મોટી નાગરિક બેંકના ડિરેક્ટર બનાવી દીધા જેલમાં હોવા છતાં એને વાઇસ ચેરમેન બનાવી દીધા તો હવે તો ગોંડલની જનતા માટે સોનામાં સુગંધ ભળી ગઈ એ ધીરી ગતિથી કામ કરતા હતા એના કરતાં અનેક ગતિએ કામ કરવાનો એને અવસર મળશે અને ગોંડલની સેવા કરવી કામ કરવું એ એના સ્વભાવમાં છે એના વ્યવહારમાં છે તો એ ખૂબ જ ગોંડલની સેવા કરવાના છે